ગોધરામાં દાહોદ હાઈવે પર ગઢગામ નજીક એસટી બસ અને ડમ્પર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. રાત્રિ દરમિયાન અકસ્માત સર્જાતા 20થી વધુ મુસાફરોને ઈજા પહોંચી. તમામ મુસાફરોને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માત દરમિયાન એસટી બસનો ચાલક બસમાં ફસાઈ જતા એક કલાકની ભારે જહેમત બાદ તેને બહાર કાઢવામાં સફળતા મળી. ગોધરાની અંદર એસટી બસને અકસ્માત નડ્યો, અનેક લોકોને ઈજા પહોંચવા પામી હતી, જેમાં તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. જેમાં ફતેપુરાથી સુરત જતી આ એસટી બસ હતી, તેને અકસ્માત નડ્યો, જેમાં Godhara દાહોદ હાઈવે પર ગઢગામ નજીક એસટી બસ અને ડમ્પર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 20થી વધુ મુસાફરોને સામાન્યથી ગંભીર ઈજાઓ પણ પહોંચવા પામી હતી. 108 મારફતે તે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી અને જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ફતેપુરાથી સુરત જતી હતી આ એસટી બસ અને તેને અકસ્માત નડ્યો હતો. એસટી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને જેમાં 20થી પણ વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. ગોધરા હાઈવે પર આ અકસ્માત સર્જાયો ગઢગામ નજીક, જેમાં 20થી વધુ મુસાફરોને ઈજા પહોંચી. ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને 108 મારફતે હોસ્પિટલે ખસેડવાની ફરજ પડી છે. આ સાથે જ ડ્રાઈવર બસની અંદર ફસાઈ જતાની સાથે જ એક કલાક જેટલી ભારે જહેમત બાદ તે ડ્રાઈવરને સલામત બહાર કાઢવામાં સફળતા મળી હતી. તો અકસ્માતને લઈને સમાચાર ગોધરાથી મળી રહ્યા છે. ફતેપુરાથી સુરત જતી બસને નડ્યો હતો અકસ્માત.